ભારતના વીમા ઉદ્યોગ સંબંધિત નાણામંત્રીએ બજેટ પ્રસ્તાવ રાષ્ટ્ર અને જનતા માટે ઘાતક છે. વીમા ક્ષેત્રમાં તમામ કર્મચારીઓના પ્રત્યુત્તરમાં એક દિવસીય હડતાળમાં જોડાયા હતા અને કેન્દ્ર સરકારના નિર્ણયનો વિરોધ કર્યો હતો. Surat Divisional Insurance Employees Union દ્વારા મુગલીસરા ખાતે આવેલ એલઆઈસીની મુખ્ય કચેરીએ એક દિવસીય હડતાળ પાડી વિરોધ નોંધાવાયો હતો. યુનિયન દ્વારા જણાવાયું હતું કે નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટમાં પ્રસ્તાવ કર્યો છે કે જેમાં વીમા ઉદ્યોગ સંબંધિત ત્રણ મહત્વપૂર્ણ જાહેરાતો કરી હતી. સરકાર વીમા ક્ષેત્રમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણની મર્યાદા ઓગણપચાસ ટકાથી વધારી ચુમ્મોતેર ટકા કરશે. વીમા ક્ષેત્રમાં કેટલાક સુરક્ષાત્મક જોગવાઈઓ સાથે વિદેશી સ્વામિત્વ માટે પરવાનગી અપાશે. સરકારની યોજના છે કે બે જાહેર ક્ષેત્રની બેંકો સાથે જાહેર ક્ષેત્રની એક સામાન્ય વીમાની કંપનીનું પણ ખાનગીકરણ કરાશે. સરકાર વર્તમાન નાણાકીય વર્ષમાં એલઆઈસીનો આઈપીઓ લાવનાર છે. એ હેતુ માટે નાણાં વિધેયકમાં એલઆઈસી એક્ટ આવશ્યક સંશોધનનો સમાવેશ કરાયો છે. આ તમામ મુદ્દાઓને લઈને વીમા કર્મચારીઓમાં રોષ જોવા મળ્યો હતો અને તેની સાથે જ ઇન્સ્યોરન્સ કર્મચારીઓ એક દિવસની હડતાળ પાડી વિરોધ નોંધાવ્યો હતો.
જયમીન દેસાઈ, પ્રમુખ, Surat Division Insurance Employees Union. આપણે પહેલી ફેબ્રુઆરીએ સરકાર દ્વારા જે પાર્લામેન્ટમાં બજેટ આવ્યું, એ બજેટની અંદર નાણામંત્રી દ્વારા એવું એનાઉન્સમેન્ટ કરવામાં આવ્યું કે આ દેશની જે બે બેન્કો છે તેનું ખાનગીકરણ કરવામાં આવશે તથા જીઆઈસી જે છે તેનું એક કંપનીનું ખાનગીકરણ કરવામાં આવશે અને એલઆઈસી જે છે તેનો આઈપીઓ બહાર પાડવામાં આવશે અને એ આઈપીઓ દ્વારા ડિસઇન્વેસ્ટમેન્ટની પ્રોસિજર જે છે તે એલઆઈસીમાં શરૂ કરવામાં આવશે. જ્યારથી આ એનાઉન્સમેન્ટ સરકાર દ્વારા કરવામાં આવ્યું ત્યારથી એલઆઈસી કર્મચારી સમગ્ર દેશની અંદર જે એમપી ચૂંટાયેલા છે તેને મળીને આવેદનપત્ર આપવામાં આવ્યું અને જણાવવામાં આવ્યું કે એલઆઈસીમાં જે આઈપીઓ લાવવામાં આવશે અને જે ડિસઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે, તો અત્યારે એલઆઈસી પાસે બત્રીસ લાખ કરોડ રૂપિયા જેટલી એસેટ છે અને ઓગણીસો છપ્પનમાં એલઆઈસીનું રાષ્ટ્રીયકરણ કરવામાં આવ્યું હતું. તેના જે ઉદ્દેશો હતા તે એલઆઈસીએ ચોસઠ વર્ષમાં પૂરા કર્યા છે અને આ દેશની અંદર લગભગ ચોવીસ કરોડ જેટલા અત્યારે વીમેદારો છે, ચાલીસ કરોડ કુલ પોલિસી છે અને આ દેશની અંદર માળખાકીય જે ઇન્વેસ્ટમેન્ટ જે છે તે એલઆઈસી દ્વારા કરવામાં આવ્યું છે. અને સરકાર દ્વારા જ્યારે જ્યારે પણ એલઆઈસીને આદેશ આપવામાં આવ્યો છે કે જે ખાનગી બેન્કો જે છે તેમાં મૂડી રોકવાની હોય અથવા તો બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચરમાં રેલવે છે કે બીજી કોઈ પણ ક્ષેત્ર છે કે જેમાં પૈસાની જરૂર પડે તો એલઆઈસી દ્વારા એમાં રોકાણ કરવામાં આવે છે. એટલે એલઆઈસીનો જે ઉદ્દેશ હતો એ વીમાનું વ્યાપ વધારવું તથા આ દેશની અંદર માળખાકીય પ્રવૃત્તિ માટે પૈસા ઊભા કરવા, તો તે આટલા વર્ષોથી આપણે ઊભા કર્યા છે. હવે સરકાર જે છે તે ઓગણપચાસ ટકા જે ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ, પહેલાં તો છવ્વીસ ટકા જ, નવ્વાણુંમાં છવ્વીસ ટકા એલાઉડ કર્યું હતું અને ફોરેનની કંપનીઓ ઇન્ડિયામાં એલાઉડ કરી હતી ચોવીસ જેટલી એલઆઈસીની અંદર. એટલે અત્યારે પણ કોમ્પિટિશન એલઆઈસીની ખાનગી વીમા કંપનીઓ સાથે છે જ, તે છતાં પણ એલઆઈસીએ પચોતેર ટકા જેટલું માર્કેટ ટકાવી રાખ્યું છે. તો હવે સરકારે એવો નિર્ણય લીધો છે કે ઓગણપચાસ ટકાની જગ્યાએ હવે ચુમ્મોતેર ટકા જેટલું ફોરેન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ કરવામાં આવશે. તો એક બાજુ સરકાર એમ કહે છે કે આપણે આત્મનિર્ભર આપણી આર્થિક નીતિ હોવી જોઈએ, તો એની સામે તમે ઇન્સ્યોરન્સની અંદર ચુમ્મોતેર ટકા જો ફોરેનના રોકાણકારોને અહીંયા લાવવા માગતા હોય અથવા તો એ લોકોને ફેસિલિટી કરવામાં આવે, તો પછી આ દેશનું જે આર્થિક ઇકોનોમી છે તેને અસર થશે અને આવનાર દિવસોની અંદર આપણી જે મૂડી જે છે ભારત ભારતના દેશના પોલિસી હોલ્ડર ઊભી કરેલી એ મૂડી ફોરેનના જે ઉદ્યોગપતિઓ છે એ લોકોના હાથમાં જશે, એટલે એનો આપણે વિરોધ કરીએ છીએ.
મુગલીસરા ખાતે આવેલ એલઆઈસીની મુખ્ય કચેરી એલઆઈસીના કર્મચારીઓ હડતાળ પાડી નાણામંત્રી દ્વારા મુકાયેલા પ્રસ્તાવનો વિરોધ કર્યો હતો. Azhar Qureshi, G twenty four news.